દોસ્તો, ગુડ મોર્નિંગ. બીજો દિવસ સવાર થઈ ગયો છે ને આપણે જાગીન બાગીન કમ્પ્લીટ થઈ ગયા છે અને આપણે શીરાવાનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો ચાલો આપણે બધા શીરાવી લેવી. આપણે શીરામાં બનાવ્યું હતું ઢોકળીનું શાક છે, આ ટી સ્પેશિયલ શાક છે અને આ રોટલી છે. એટલું વસ્તુ છે. અને આ પણ જમવા બે ગઈ છે.
ગુડ મોર્નિંગ બધાને.
જાગીને જાગીને આઈને હાલો તો આપણે શીરાવા બે જઈએ. ચાલો તો આપણે પાલીતાણા જવા માટે નીકળી ગયા છીએ અને આપણે આ સુપર વટી ગયા છીએ. અને હવારનો નજારો હતો, બહુ મસ્તીનો નજારો હતો. કાંઈ તમે વિડીયોમાં બન્યા રહેજો, નવીનમાં કંઈક આવશે તમને બતાવીશું. અને જો અહીંયા તળાવ ભર્યું છે સુપરનું, બહુ મસ્તીનું તળાવ ભર્યું, આખું તળાવ ભર્યું હતું. કાંઈ નહીં, ચાલો હવે પાલીતાણા જઈને મળીએ, વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી દોસ્તો, આપણે પૂગી ગયા છીએ પાલીતાણા અને પાલીતાણામાં એક ઠેકાણે બિલ બનાવ્યું છે. હવે જો પૂગી ગયા પાલીતાણા. અને અહીંયા જો આ નામ લખ્યું, કેવું મસ્તીનું લાગે છે, મસ્તું નામ લાગે છે. અને અહીંયા જો તમે બતાવો, હાથીનું ચિત્ર મસ્તીનું બનાવેલું છે. જો હાથી બનાવ્યો છે. કેમ કે આવું બધું વાણિયાનું એવું બધું હોય, જૈન વાણિયાનું, એટલે બધું ટોપ જ બનાવેલું હોય છે. અને ડુંગરો ત્યાં અહીંયા હાવ નજીક આવી ગયો. તો આપણે અમરેલી ગયા હતા અને વહી આવ્યા હતા અને પછી આપણે હવે જવાનું છે તાવામાં. તો હાલો આપણે જાવી તાવામાં, કેમ કે તાવામાં તમને બતાવું કઈ રીતનો તાવો બનાવે છે. કેમ કે તો હવે તાવામાં જવાનું છે આપણે. તો ચાલો આપણે મેવડીમાં જઈએ તાવામાં, પછી મળીએ. તાવામાં જવાનું છે ને વિવાન? કઈ ઠેકાણે તાવામાં જવાનું? હે, પરોડી ગામમાં મેલડીમાં મંદિર છે જવાનું. તો કાંઈ નહીં, ચાલો આપણે જઈએ તાવામાં, તમને બતાવું બધું. હાલો, પછી આપણે તાવામાં પૂગી ગયા અને ડુંગળી ને ટમેટા અને થાબડીને બધું બની ગયું હતું. અને પૂરી પૂરી કહેવાય. અને અહીંયા મારો મોટો ભાઈ પૂરી વણે છે. તો કાંઈ નહીં, હાલો માતાજીની આરતી ચાલુ છે, તો આપણે ત્યાં તમને બતાવી. માતાજીની આરતી ચાલુ છે એટલે માતાજીના દર્શન કરાવું તમને. કાંઈ નહીં, તમે વિડીયોમાં જોવો, તમને અમારા મેલડીમાનું મંદિર બતાવું. તો અહીંયા આરતી ચાલુ છે, બાપુ આરતી ઉતારે છે. આપણે પછી ત્યાં જઈને પછી દર્શન કરી લેવી. ત્યારે આરતી પૂરી થવા દેવી, પછી આપણે દર્શન કરી લેવી. અને હાલો તમને અમારો તાવો બતાવું. જો અહીંયા મારા દાદા શ્રીફળ વધેરે છે અને અહીંયા માતાજીનો તાવો ચાલુ છે. અહીંયા તાવાનું કામકાજ ચાલુ છે અને અહીંયા છે ભુવા છે. આવ્યા હતા આપણે મેલડીમાના તાવામાં. આ મેલડીમાનું મંદિર છે અમારે અહીંયા. આ તાવામાં આવ્યા હતા. તો આમાં અમારા મેલડીમાનું મંદિર છે અહીંયા. પેલું બકાલું ક્યાં ગયું? હાલો કાપી રાખ્યું.
બકાલું છે. હા.
એ ભાવા, અહીંયા આવીને લેતા ભાઈ બધું. કૂતરી કવર છે.
ભાઈને લે.
આ ભાઈને.
આ ભાઈ અમારા ગામના છે.
આ ભાઈ અમારા ગામના છે, મુનાભાઈ છે.
કામ બહુ સરસ છે. 4 વાગ્યા પછી આ ભાઈ અહીંયા સેવા હોય એની.
4 વાગ્યા પછી આ ભાઈની પાસે સેવા હોય છે.
સવારના છે અહીંયા. સવારના 4 વાગે હોય.
ચાલો દોસ્તો, તો આપણે ગયા હતા માતાજીના તાવામાં અને માતાજીના દર્શન પણ કરી લીધા અને મેલડીમાની પ્રસાદી પણ લઈ લીધી. અને આપણે તાવામાં ગયા હતા, મારા મોટા પપ્પાનો તાવો હતો એટલે આપણે ગયા હતા તાવામાં. હું ને વિવાન ને રુદો ને બધા અમે ગયા હતા, મારા બાપાની બધા આવ્યા હતા. એમ કે પછી તાવામાં પ્રસાદી લઈને આપણે અત્યારે ઘરે પૂગી ગયા છીએ અને વાગી જશે રાતના 12:30. તો કાંઈ નહીં, અમારા વિડીયોમાં તાવાનો માતાજીનો વીડિયો આવશે, માતાજીના દર્શન પણ તમે કરજો. અને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને ફરજિયાત તમે અમારા ગામના મેલડીમાની મુલાકાત લેજો. કાંઈ નહીં, ચાલો બધાને જય માતાજી, ગુડ નાઇટ. હવે કાલે મળવી નવા વિડીયોમાં નવા બ્લોગની સાથે. કાંઈ નહીં, ચાલો બધાને ગુડ નાઇટ.